Hello friends, GUJJU રેસીપીમાં તમારું સ્વાગત છે. મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને મારા વિડીયોને કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. અને તમને મારી વિડીયો સારી લાગે તો આગળ શેર કરજો. આજે હું તમારી સાથે શેર કરવાની છું રગડાની રેસીપી. રગડા બનાવવા માટે મેં લીધા છે અહીંયા વટાણા. વટાણા મેં સફેદ લીધા છે, તમે જોઈ શકો છો. એને મેં પાણીથી સરસ રીતે ધોઈ લીધા છે. વટાણાને મેં રાત્રે જ પલાળીને રાખ્યા હતા પાણીમાં, કેમ કે પલાળવાથી જલ્દીથી ગળી પણ જશે અને રગડો આપણો ટેસ્ટી પણ બનશે. વટાણામાં આપણે નાખી દઈએ એક ગ્લાસ પાણીનું. પાણી નાખ્યા બાદ આપણે પ્રેશર કુકરનું ઢાંકણું ઢાંકીને એને પકાવવા માટે મૂકી દઈશું. આ રગડાની રેસીપી તમે સારી લાગે તો આગળ શેર કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને કેવી લાગી અને કેવી નહીં. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી શકું. ઢાંકણું ઢાંક્યા બાદ એને પ્રેશર કુકરને આપણે ગેસના ઉપર મૂકી દઈએ. હાઈ ફ્લેમ પર આપણે મૂકીશું. આ રગડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ઘરના બધા લોકો ખાશે આ રગડો પણ, ઘરના વડીલ પણ ખાશે અને ઘરમાં બાળકો પણ ખાઈ લેશે આ રગડો. ઢાંકણું ખોલીને આપણે હવે વટાણાને ચેક કરી લઈએ, વટાણા ગળ્યા છે કે નથી ગળ્યા. તમે જોઈ શકો છો, મને લાગે છે કે વટાણા હમણાં ગળી ગયા છે. વટાણાને મેં ચેક કર્યા તો વટાણા ગળી ગયા છે, તમે જોઈ શકો છો. આ વટાણાનું રગડું ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો. 30થી 40 મિનિટમાં બની પણ જશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. હવે એમાં આપણે નાખી દઈએ બટેટા. બટેટાના મેં નાના કટકા કર્યા છે. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે અને કેવી નહીં. આ રગડો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે એકવાર બનાવશો ને તમને વાર વાર બનાવવાનું પણ મન થશે. મેં આ રગડો બનાવવા માટે 250 ગ્રામ વટાણા લીધા છે અને 500 ગ્રામ બટેટા લીધા છે. તમે વધારે પણ લઈ શકો છો તમારા હિસાબે. બટેટા નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ એક ચમચી ભરીને હળદર પાવડર. હળદર નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ મીઠું. મીઠું તમે તમારા હિસાબે નાખી શકો છો. મેં અહીંયા થોડું જ નાખ્યું છે, કેમ કે મારા ઘરમાં વધારે ખારું ખવાતું નથી એ માટે. મીઠું નાખ્યા બાદ એમાં આપણે નાખી દઈએ એક ગ્લાસ ભરીને પાણીનું. પાણી નાખ્યા બાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ. તમે રગડો જો એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધા લોકો તમને એમ કહેશે કે ફરી બનાવો, ફરી બનાવો, કેમ કે મારા ઘરમાં તો બધા લોકોને આ ભાવે છે. ઘરમાં મારા બધા લોકો ખાય છે, ઘરમાં મારા વડીલ પણ ખાય છે અને ઘરમાં બાળકો પણ ખાય છે. હવે એમાં આપણે નાખી દઈએ 2થી 3 ચમચી જેટલું તેલ, કેમ કે તેલ નાખવાથી ઉભરાય નહીં એ માટે. તેલ નાખવાથી ઉભરાતું પણ નથી અને આપણું ગેસ પણ સારું રહેશે એ માટે. એના ઉપર ઢાંકણું ઢાંકીને એને ગેસના ઉપર પકાવવા માટે મૂકી દઈએ. 2થી 3 સીટી લઈશું આપણે.
હવે આપણે ઢાંકણું ખોલીને ચેક કરી લઈએ કે વટાણા અને બટેટા ગળ્યા છે કે નથી ગળ્યા. વટાણા પણ ગળી ગયા છે અને બટેટા પણ ગળી ગયા છે એકદમ. હવે આપણે ચમચાથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. સરસ રીતે મિક્સ કરીને એને ફરીથી આપણે પકાવવા માટે મૂકીશું. 7થી 8 મિનિટ સુધી આપણે એને પકાવવા માટે મૂકવાનું છે. હવે રગડો બની ગયો છે, તમે જોઈ શકો છો. એને આપણે એક પ્લેટમાં નીકાળી લઈએ. રગડા ઉપર મેં નાખ્યું છે ચાટ મસાલો. ચાટ મસાલો નાખવાથી રગડાનો ટેસ્ટ વધી પણ જશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. અને હમણાં તો વરસાદ છે, વરસાદમાં તો ખૂબ જ મજા આવે છે ખાવામાં. હવે એના ઉપર આપણે નાખી દઈએ લાલ મરચાંની ચટણી. હવે એના ઉપર આપણે નાખી દઈએ ટમેટાં. ટમેટાના મેં નાના કટકા કર્યા છે, તમે જોઈ શકો છો. હવે એના ઉપર આપણે નાખી દઈએ બારીક કાપેલી કોથમીર નાખવાની છે. કોથમીર નાખવાથી એનો ટેસ્ટ એકદમ વધી પણ જશે.
હવે એના ઉપર આપણે નાખી દઈએ આમલીનું પાણી. આમલીનું પાણી નાખવાથી એનો ટેસ્ટ વધી પણ જશે, થોડું ખાટું પણ લાગશે અને થોડું તીખું પણ લાગશે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવશે. તમને આ રગડાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, તમારા દોસ્તો સાથે શેર કરજો, તમારા ઘરના લોકો સાથે શેર કરજો અને મારી વિડીયો તમને સારી લાગે તો આગળ શેર કરવાનું પણ ના ભૂલતા અને મને લાઇક કરવાનું પણ ના ભૂલતા. અને મારા ચેનલ ઉપર તમે નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઇક કરજો અને મને કમેન્ટ કરીને બતાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી છે અને કેવી નહીં. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું સારી રીતે બોલીને તમને સમજાવી.